હારીજ ઠાકોર સમાજની વાડી ખાતે શ્રી બેતાલીસ ગોર ઠાકોર સમાજનો ત્રેવીસમો સમૂહલગ્નોત્સવ સમૂહલગ્નમાં પચ્ચીસ નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા દાતાશ્રીઓના દાન થકી સુંદર આયોજન કરાયું રાજકીય અગ્રણીઓ તથા સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા દરેક નવ યુગલે વૃક્ષારોપણ કરી પર્યાવરણનું જતન કરવાના સંકલ્પ લીધા પાટણ જિલ્લાના હારીજ ખાતે ઠાકોર સમાજની વાડી ખાતે શ્રી બેતાલીસ ગોર ઠાકોર સમાજનો ત્રેવીસમો સમૂહલગ્નોત્સવ યોજાયો હતો હારીજ કાઠી જવાના માર્ગ પર આવેલ ઠાકોર સમાજની વાડી ખાતે બેતાલીસ ગોર ઠાકોર સમાજનો ત્રેવીસમો ભવ્ય સમૂહ સમૂહલગ્નોત્સવ યોજાયો હતો જે સમૂહ લગ્નમાં પચ્ચીસ નવયુગ્લોએ બ્રહ્મદેવોના મંત્રોચ્ચાર સાથે વિધિવત આશીર્વાદ સાથે અગ્નિદેવની સાક્ષીએ પ્રભુતામાં પગલાં માળ્યા હતા ઠાકોર સમાજની વાડી ખાતે યોજાયેલ સમૂહ લગ્નમાં કન્યાઓને અપાયેલ વિવિધ દાનના દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું સમૂહ સમૂહલગ્નમાં પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર ચાણસમાં ધારાસભ્ય દિનેશજી ઠાકોર પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર જિલ્લા સંસદસભ્ય ભગતજી ઠાકોર સમાજના આગેવાનો અને સામાજિક રાજકીય અગ્રણીઓ સહિત પધારેલ તમામ સમાજના મહેમાનોનું દીકરીઓ દ્વારા કુમકુમ તિલક સાથે સન્માન કરવામાં આવ્યું હતું નવનિયુક્ત સમાજની વાડી બનાવવાની જમીનમાં પચ્ચીસ નવદંપતીઓના હસ્તે વિવિધ વૃક્ષના રોપોનું વાવેતર કરી પર્યાવરણનું જતન કરવાના સંકલ્પ સાથે સમૂહ સવને સફળ બનાવ્યો હતો અહેવાલ અનિલ રામાનુજ લોકાર્પણ હોજી બાબુજી ઠાકોર બેતાલી ગોળ ઠાકોર સમાજ પ્રમુખ તાલુકો હારી આજ રોજ હારી તાલુકા બેતાલી ગોળ ઠાકોર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું તેમાં તમામ દાતાઓનો સાથ અને સહકારથી સમૂહ લગ્નનું આયોજન બહુ સરસ અને સફળ રીતે કરવામાં આવ્યું છે જ્યારે નવ પચીસ જેટલી નવ દંપતીઓના હાથે એક અમે નવો અભિગમ અપનાવ્યો છે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે